આવી આ સોની રઢિયાળી રાત મોરીમાં, પગલા પાડો ને બિરદાડીમાં. આસો પાલવના તોરણ બંધાવું, કંકુ કેસરના સાથિયા પુરાવું, હે માડી સ્વાગતમાં ફૂલડાની માળ મોરીમાં, પગલા પાડો ને બિરદાડીમાં. સૌ આત્મીયજનોને ડૉક્ટર કૃણાલ જોશીના જય અંબે, જય માતાજી, પ્રણામ. આજે જે વિષય પર ચર્ચા કરવી છે, નવરાત્રિ વ્રત અને એમાં કુમારિકાઓનું પૂજન. ખાસ કરીને નવરાત્રિ વ્રતનું અનુષ્ઠાન જ્યારે આપણે કરી રહ્યા હોઈએ ત્યારે માતાજીની, કુળદેવીની વિશેષ કૃપા આપણા પર કેવી રીતે વરસશે? તો માતાજીની પ્રસન્નતા માટે નાની નાની જે દીકરીઓ છે એનું પૂજન કરવું. દીકરીઓ, કુમારિકાઓ એ માતાજીનું સ્વરૂપ છે. તો બે વર્ષથી લઈ અને દસ વર્ષ સુધીની દીકરીઓ એ માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. દેવી ભાગવતના તૃતીય સ્કંધમાં ભગવાન વેદવ્યાસજી જન્મેજયને વર્ણવે છે કે જે બે વર્ષની દીકરી છે એ કુમારિકાનું સ્વરૂપ છે. પછી ત્રણ વર્ષની દીકરી એ ત્રિમૂર્તિનું સ્વરૂપ છે. ચાર વર્ષની દીકરી એ કલ્યાણીનું સ્વરૂપ છે. પાંચ વર્ષની દીકરી એ રોહિણીનું સ્વરૂપ છે. છ વર્ષની દીકરી એ ચંડિકાનું સ્વરૂપ છે. સાત વર્ષની દીકરી એ કાલિકાનું સ્વરૂપ છે. આઠ વર્ષની દીકરી એ ગૌરીનું સ્વરૂપ છે. નવ વર્ષની દીકરી એ દુર્ગાનું સ્વરૂપ છે. દસ વર્ષની દીકરી એ સુભદ્રાનું સ્વરૂપ છે. જ્યારે દીકરીઓને તમે ઘરે બોલાવો ત્યારે તમારે એવું માનવાનું છે કે સાક્ષાત માં જગદંબા પધાર્યા છે. ઘણીવાર એવું થાય કે આપણે નક્કી કરીએ કે કુમારિકાઓનું પૂજન કરવું છે, પછી ઘણા કે કે ભાઈ અમારે બાજુમાં પાડોશીની દીકરી છે, બોલાવી દઈશું. પણ એ સમયે એ દીકરી દીકરી નથી, પણ એ માતાજીનું સ્વરૂપ છે. એવા ભાવથી એનું આહ્વાન કરો, પૂજન કરો, એના ચરણોમાં વંદન કરો. કુમારિકાનું પૂજન કરવાથી શું થાય? તો માતાજી બધું જ આપે છે. અપુત્રો લભતે પુત્ર, જેને પુત્ર ના હોય એને પુત્ર માતાજી આપે, દરિદ્ર હોય એ ધનવાન બને, રોગી રોગ મુક્ત થાય. માતાજી બધું જ આપવાવાળા છે, ભૌતિક જગતનું સુખ અને મોક્ષ. અને એટલે આપણે ત્યાં પ્રાચીન ગરબો છે કે વાંજિયાનું મેણું ટાણે રમવા રાજકુમાર દેમાં, ખોળાનો કુંદનાર દે, કુંવારી કન્યાને વાડી મન ગમતો ભરથાર દેમાં, પ્રીતમજીનો પ્યાર દે, નિર્ધનને ધન ધાન આપે, હ હ હ મા, નિર્ધનને ધન ધાન આપે, રાખે માડી સૌની લાજ, આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. તો આવો માતાજીની પ્રસન્નતા માટે કુમારિકાઓનું પૂજન કરીએ અને માતાજીની ભક્તિમાં એવા તો મગ્ન બનીએ કે શક્તિની ભક્તિનું પર્વ નવરાત્રિ આપ સૌ માટે પણ મંગલદાયી, કલ્યાણકારી રહે એ જ અભ્યર્થના સાથે Dr Krunal Joshi ના જય અંબે, જય માતાજી.